મિલિટરી કમાન્ડો
ન આવે કે આગળ બે તો આવે.
અર્થ અમિતભાઈ પટેલ, સુપરવાઇઝર બેઝ, શાળાના તમામ શિક્ષકો અને તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો, દેશની સીમાઓની સતત એ ચોકી કરે છે. દોસ્તો, આજે હું એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું કે જે વ્યક્તિ આપણા સ્કૂલના કેમ્પસના સ્ટુડન્ટ છે. આપણે એમના માટે બહુમાન માટે બોલાવેલા છે. દોસ્તો, આપણા માટે આપણી સ્કૂલ કેટલા લોકો કરી શકે? કોઈનું આમ અભિયાન ખરું કે ચાલો, હું મોટો થઈને લશ્કરી તાલીમ મેળવી અને દેશની સીમાઓને સુરક્ષિત કરવા માટે એ હું અહીંથી જાઉં? લગભગ મોટાભાગના લોકોની ના હશે. જીવનમાં શિસ્ત, સંયમ સાથે સાથે આપણી દરેકે દરેક જે મોમેન્ટ છે, એ મોમેન્ટ એ કરીએ છીએ. આપણે બધા જ ગર્વની લાગણી અનુભવીએ છીએ. સરસ મજાના કાર્યક્રમમાં આપ ઉપસ્થિત થયા, જેથી ખરેખર અમને પણ ખૂબ ખૂબ આભાર. અને હવે
જય હિન્દ, જય ભારત. મારું નામ પેરા કમાન્ડો અર્થ પટેલ અને હું વિસનગરનો રહેવાસી છું. સૌથી પહેલાં તો હું નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમને સરસ આ આયોજન ગોઠવ્યું અને બાળકો મોટિવેટ થાય એના માટે આ સરસ આયોજન કર્યું છે. ખૂબ ખૂબ આભાર માનીશ. રહી વાત મારી ટ્રેનિંગની, તો ભારતીય સેનાની સૌથી એલિટ ફોર્સ એટલે કે પેરા સ્પેશિયલ ફોર્સ કહેવામાં આવે છે, જે એકદમ હાઈ લેવલના જે ટાસ્ક જે પૂરા કરતા હોય છે, જેમ કે surgical strike, Z+ security, એ ટાઈપના જે હાઈ લેવલના ટાસ્ક હોય છે એ પેરા કમાન્ડો પૂર્ણ કરતા હોય છે. પેરા કમાન્ડોની ટ્રેનિંગ કેમ સ્પેશિયલ ગણવામાં આવે છે, એમનું નામ કેમ સ્પેશિયલ ફોર્સ છે? તો સૌથી પહેલાં તો સ્પેશિયલ ફોર્સ એટલે કે એની સ્પેશિયલ ટ્રેનિંગ, એના સ્પેશિયલ ઇક્વિપમેન્ટ અને એની મળતા સ્પેશિયલ ટાસ્ક. સ્પેશિયલ ટ્રેનિંગની વાત કરું તો અમારી ટ્રેનિંગ એક વર્ષની ટ્રેનિંગ હોય છે આની અંદર અને 7 મહિનાની basic plus advance military training હોય છે અને એના પછી 90 દિવસનો એક ટફ મેન્ટલી અને ફિઝિકલી એક પ્રોવિઝન કહેવામાં આવે છે, 90 દિવસનો હોય છે, જે તમે યુટ્યુબની અંદર સર્ચ કરશો તો બી તમને દેખાશે કે કઈ રીતની એમને મેન્ટલ જે હોય છે પ્રેશરથી એમને જે ટ્રેનિંગ કરવામાં આવે છે. અને સૌથી આની અંદર ટ્રેનિંગની અંદર એ જ હોય છે કે મેન્ટલી તમને તોડવામાં આવે. જે હાલ તમને અહીંયા શિક્ષકો કહેતા હશે કે ભાઈ ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન આપો, પણ તમે ધ્યાન નહીં આપતા હોય. એ જ રીતે અમને ત્યાં કે ગોરે ટ્રેનિંગ ઉપર ધ્યાન આપો, ટ્રેનિંગ ઉપર ધ્યાન આપો. સૌથી વધારે પ્રેશરથી અમને એ ટ્રેનિંગ કરાવે છે. અને સવારે 3 વાગ્યાથી અમારો શેડ્યુલ શરૂ થાય છે. 3 વાગ્યાથી અમારા ખભા ઉપર 40 કેજી વેટ એ છેક રાતે 12 વાગ્યા સુધી ખભા પરથી ઉતરતો નથી 90 દિવસની ટ્રેનિંગની અંદર. બપોરે જમવા જઈએ તો બી એ વજન, રાતે જઈએ તો બી એ વજન. એટલે એક અમને મેન્ટલી એ એટલા પ્રિપેર્ડ કરે છે કે ગમે તેવી પરિસ્થિતિની અંદર તમે ફસાયા હોય તો તમે કઈ રીતે એના અંદરથી બહાર નીકળી શકો છો. તો ટ્રેનિંગ એટલી બહુ ટફ ટ્રેનિંગ હોય છે, જેવા તેવાના કામ નથી આની અંદર. અને એવું નથી કે ના કરી શકે. આપણા ગુજરાતની અંદર 8 જેટલા કમાન્ડો મારી સાથે જોઈન્ટ થયા છે આ વખતે. અને ઓલ ગુજરાતની અંદર માત્ર આપણા ગણતરીના જ માણસો છે જે સ્પેશિયલ ફોર્સની અંદર હાલ કાર્યરત છે. અને સ્પેશિયલ ઇક્વિપમેન્ટ એટલે કે જે નોર્મલ એક સોલ્જર જે ઇક્વિપમેન્ટ યુઝ કરતા હોય છે એનાથી અમે એક હાઈ લેવલના, તમે જે ફોટોઝ વગેરે અમે જે જોયા છે, ઇઝરાયલના હાઈ લેવલના વેપન અમને આપવામાં આવે છે, જેથી અમે એક સફળતાપૂર્વક એક ઓપરેશન્સ કરી શકીએ. અને એને મળતા સ્પેશિયલ ટાસ્ક, જે મેં વાત કરી હતી, સ્પેશિયલ ટાસ્ક એટલે કે જે હાઈ લેવલની જ્યારે કોઈ સર્જિકલ સ્ટ્રાઇક હોય, જ્યારે કોઈ Z+ સિક્યુરિટીની વાત હોય, મોદી સાહેબની જોડે હોય, તો એની અંદર અમારા માણસો ત્યાં સૌથી વધારે જોવા તમને મળે. રહી વાત સફળતાની, તો સફળતાનો માપદંડ બે રીતે હોય છે. એવું નથી કે સફળતા એકલા પૈસા કમાઈ એ સફળતા. મારા માટે સફળતા એ હતી કે હું મારા શિક્ષકો, મારા પરિવારજનોને ગૌરવ અપાવું, એવું મારું ઈચ્છા હતી કે હું એવું કામ કરું. હું પણ પેલા સાહેબ હોય ને એ પેલા ખૂણામાં બેસતો છેક લાસ્ટમાં. અને અતુલભાઈ સાહેબ, આપણા જીતુભાઈ સાહેબ મને બહુ બહુ એટલે પહેલેથી બહુ મારેલા અને બધી રીતે બહુ સારી રીતે એ જે જમાના મેં 2017-18ની વાત કરું તો બહુ માર ખાધો છે મેં એમના હાથનો, અને એનું જ પ્રતાપ છે કે હું હાલ અહીંયા આ જગ્યાએ અહીંયા ઊભો છું. એટલે તમને પણ હાલ અહીંયા શિક્ષકો આપણા જ્યારે બોલતા હશે કે મારતા હશે, એટલે તમે એને કદી જીવનમાં માઇન્ડ ઉપર નહીં લેવાનું. જે કે શિક્ષકો આપણા જે કહે છે એ બધું આપણા માટે જ છે. હાલ નહીં ખબર પડે, જ્યારે મારી જગ્યાએ આવીને ઊભા રહેશો ને એટલે બધું યાદ આવશે કે સારું શિક્ષકો સારું મારતા હતા ને એ સારું થયું, એ માર્યું એના કારણે અહીંયા પહોંચ્યા. એટલે એ હાલ નહીં ખબર પડે તમને. હાલ તમને એવું જ લાગશે કે બોલે છે ને એ બધું, પણ એ તમારા માટે જ બોલે છે. જે હાલ સાહેબે જે વાત કરી કે 3 વર્ષનો તમારો સમયગાળો છે ભણવાનો, તો એના ઉપર પૂરેપૂરું ફોકસ આપો. એવું નહીં કે ઠઠ્ઠા મસ્કરી કોલેજમાં અહીંયા સ્કૂલમાં આવીને તમે મસ્કરી કરીને જતા રહે, કોઈ ભણવામાં ધ્યાન નહીં. તો એકદમ તમારે ધ્યાનપૂર્વક તમારું ભણવાનું એ શિસ્ત પ્રમાણે ડિસિપ્લિન સાથે, આર્મીની અંદર તો ડિસિપ્લિન એટલી કડક હોય છે કે નોર્મલ ખાલી એક ભૂલના કારણે તમને બહુ પનિશમેન્ટ આપવામાં આવે છે. મારી વાત કરું, અમારી એક માણસની ભૂલ હોય ને, આટલા અમારું આટલું ટ્રેનિંગનો અંદર આટલા સ્ટ્રેન્થ હોય, એક માણસ ખાલી ભૂલ કરી હોય ને તો બધે બધાના પનિશમેન્ટ મળે. અને પનિશમેન્ટ જેવી તેવી ના હોય, એ પનિશમેન્ટ એટલી ખતરનાક હોય કે તમે ખાલી વિચારો ને તો તમને તમારી રૂહ કાપી જાય એવી પનિશમેન્ટ આપવામાં આવે. આર્મીની પનિશમેન્ટ ખૂબ જ પેલી હોય છે, હાર્ડ હોય છે. પણ તમને તો સાહેબો બે બે સોટી મારતા હશે, બીજું વધારે કંઈ નહીં કરતા હોય. અને એ માઇન્ડ ઉપર કદી જીવનમાં નહીં લે, જે છે એ બધું તમારા માટે જ છે, તમને આગળ જઈને બહુ કામમાં આવશે. અને બીજી વાત કે જે સફળતાની વાત છે, તો એની અંદર એવું નથી કે તમે એક વખત કોઈ એક્ઝામ આપી અને ના પાસ થયા, તમે સિલેક્ટ ના થયા, તો એવું નહીં તો એને મૂકી દીધું આપણે. એ સતત તમારે પ્રયત્ન એના ચાલુ ને ચાલુ જ રાખવાના. મેં મારી આ જગ્યાએ પહોંચવા માટે મેં 10 અલગ અલગ પરીક્ષાઓ આપી છે. મારું જ્યારે હું 12મું પાસ કરીને ગયો એના પછી મેં એવી કોઈ પરીક્ષા નહીં હોય જેની અંદર હું નહીં બેસ્યો હોઉં. બધી જ ગવર્મેન્ટની એક્ઝામો મેં આપી છે અને છેલ્લા 10મા ટ્રાય હું સીધો કમાન્ડોની અંદર સિલેક્ટ થયો હતો. અને ખૂબ જ અથાગ મહેનત કરવી પડે છે આના માટે. એક પ્રોપર તમારો ધ્યેય અને તમારો પ્રોપર એક ગોલ સેટ હોવો જોઈએ કે મારા આ જગ્યાએ પહોંચવું છે, તો તમે ગમે તે કરીને તમે એ જગ્યાએ પહોંચી શકશો. માઇન્ડસેટ, એક જે માઇન્ડસેટ કહેવાય છે, એ માઇન્ડસેટ તમારો ક્લિયર હોવો જોઈએ. કન્સિસ્ટન્સી હોવી જોઈએ કે તમે એના પાછળ તમે લાગ્યા રહો. એવું નહીં કે આજે વિચાર્યું કે પોલીસમાં જતો રહું, બીજા દિવસ વિચાર્યું કલેક્ટર બની જાઉં, ત્રીજા દિવસ વિચાર્યું શિક્ષક બની જાઉં, તો એનાથી કશું નહીં થાય જીવનની અંદર. તમે જે વિચાર્યું છે, એક જીવનની અંદર હંમેશા એક વ્યક્તિનું એક ગોલ સેટ હોવો જોઈએ કે મારા આ જગ્યાએ પહોંચવું છે, તો તમે એ જગ્યાએ પહોંચી શકશો. કોઈ અશક્ય વસ્તુ નથી. તમે બી 100 કિલોમીટર દોડી શકો છો, પણ છેલ્લે વાત ક્યાં આવે છે? માઇન્ડસેટ, ગોલ, કે તમારો ગોલ ક્લિયર. મારો ગોલ હતો કે હું 10.5 કલાકમાં ત્યાં પહોંચી જઈશ, તો મેં પહેલેથી જ, હું જ્યારે દોડ્યો હતો તેના પહેલાંથી જ મેં વાત કરી હતી કે હું 12 કલાક, 12.5 કલાકની અંદર હું પૂર્ણ કરીશ. પણ 12 કલાકને 20 મિનિટ થઈ, પણ મેં પૂરું તો કરી દીધું 12 કલાકને 20ની અંદર 100 કિલોમીટર. એટલે તમારો જો ઈચ્છા શક્તિ અંદરની હશે ને, અંદર મનની, કોઈ બહારથી કહેશે, તમને ઘરવાળા કહેતા છે ભણવાન કરો, ભણવાન કરો, પણ તમે અંદરથી જ નહીં ભણતા હોય ને તો કોઈ મહત્વનું નહીં. તમારે અંદરથી જ જાતે જ અંદરની ભણવું પડશે, તમારે જાતે જ બધું કરવાનું છે. હાલ નહીં ખબર પડે, જ્યારે તમે બહાર નીકળશો ને હજી, એટલે તમને ખબર છે બહાર કેટલી કોમ્પિટિશન હાલ ચાલી રહી છે. હાલ ખૂબ જ કોમ્પિટિશન છે. આપણા સમાજમાં તો ખૂબ જ ઓછા છે માણસો કે જે ગવર્મેન્ટની અંદર જોડાય છે. એવું નહીં ગવર્મેન્ટની, પણ બધી જગ્યાએ હાલ બહુ વાતાવરણ એવું છે કે કોમ્પિટિશનનું વાતાવરણ છે. એટલે તમે વેલ એજ્યુકેશન, આટલા હાઈફાઈ આપણા જોડે ટીચર્સ છે, બધું તમને ખૂબ સરસ આટલું ભણાવે છે, તો તમે પ્રોપર ધ્યાન આપીને એ સ્ટડીને તમે કન્ટિન્યુ રાખો. અને ખૂબ મારા તરફથી બધાને બ્લેસિંગ છે કે તમે ખૂબ મારાથી પણ આગળ જાઓ તમે. અને કોઈ પણ જગ્યાએ મારી જરૂર પડે, જેમ કે ફિઝિકલી છે, કોઈ પણ માહિતી મારા જોડેથી લેવી હોય તો તમે મારો સંપર્ક કરી શકો. એની ટાઈમ હું તમને માહિતી આપીશ. કોઈ પણ જ્યારે તમને આગળમાં ભવિષ્યમાં મારી ક્યાંય જરૂર પડે તો હું સ્કૂલ માટે તો છું જ તૈયાર, તો તમારે એની ટાઈમ. અને આ રજામાં તો હું મારું એક સેલ્ફ ડિફેન્સનું આયોજન કરવાનું હતું, પણ ખાસ છોકરીઓ માટે, પણ એ શક્ય બન્યું નથી, કારણ કે એક મહિનાના સમયગાળા દરમિયાન બહુ શેડ્યુલ મારું આ વખત ટાઈટ હતું. એટલે હું નવેમ્બર ડિસેમ્બરની અંદર જ્યારે બી આવીશ એટલે આપણે નૂતન હાઈસ્કૂલની અંદર હું સેલ્ફ ડિફેન્સ માત્ર છોકરીઓ માટે આપણે કરવાનું છે. એટલે એમાં હું ત્યાં સુધી આવી જઈશ અને આપણે એક સેલ્ફ ડિફેન્સનો આપણે કાર્યક્રમ બી યોજવાનો છે. એટલે ખૂબ તમે મહેનત કરતા રહો અને ખૂબ સરસ ભણો અને મારાથી પણ આગળ જાઓ એવી તમને બ્લેસિંગ છે. Thank you, thank you very much.
ખૂબ ખૂબ આભાર.